Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે રથયાત્રા માટે પોલીસ તંત્ર સજ્જ છે ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશને પણ જોર પકડ્યું. રથયાત્રા આવે અને ભક્તોને ભક્તિમાં લીન થઈ જવા ફરી એક નવું બહાનું આપે છે. વર્ષોથી ચાલતી આવતી રથયાત્રા અમદાવાદમાં એક અલગ જ વર્ચસ્વ છે, ત્યારે હવે રથયાત્રાને જ્યારે ગણતરીના દિવસો બાકી છે તો અમદાવાદનું પોલીસ તંત્ર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હવે જોર પકડ્યું હોય તેવું લાગે છે. રથયાત્રા પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને રથયાત્રા દરમિયાન તેના રૂટ પર આવતા દરેક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ રૂટ પર આવતી દરેક સોસાયટી, શોપ, શોરૂમનું ચેકિંગ કર્યા અને સીસીટીવી કેમેરા ત્યાં છે કે કેમ તેની તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન 1500 દુકાનની તપાસ કરવામાં આવી અને સીસીટીવી લગાડવાનું મુખ્ય કારણ લોકોને કોઈ પણ જાતની અગવડતા પડે તો ફૂટેજથી પોલીસ જલ્દીથી માહિતી મેળવી શકે તે છે. આ સમગ્ર બાબત ફેઝ વાઇઝ કરવામાં આવે છે, ત્યારે પહેલો ફેઝ અત્યારે પૂર્ણ કરવામાં આવ્યો છે.
ગુજરાત પબ્લિક સેફ્ટી અધિનિયમ 2022થી સમગ્ર ગુજરાત રાજ્યમાં અમલમાં છે. એમાં ખાસ કરીને તમામ મહાનગરપાલિકા વિસ્તારમાં આ પબ્લિક સેફ્ટી એક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન સારી રીતે થાય એ અનુસંધાને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો. આ પ્રોજેક્ટના ફર્સ્ટ ફેઝમાં, એટલે કે પ્રથમ તબક્કામાં, અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ તેમજ જે રથયાત્રાના રૂટ ઉપર આવતા તમામ પોલીસ સ્ટેશન્સની ટીમો આ સાથે રાખી અને એક દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું કે આ રૂટ ઉપરની તમામ દુકાનો છે, શોરૂમ્સ છે, સોસાયટીઝ છે, એસ્ટાબ્લિશમેન્ટ્સ, એસોસિએશન્સ, આ તમામ રોડ ફેસિંગ શોપ્સ છે, ત્યાં આગળ સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે નહીં. આ અનુસંધાને અમારા ફર્સ્ટ ચેકિંગ દરમિયાન અમે ટોટલ 7 પોલીસ સ્ટેશન વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું, તો 1500થી વધારે દુકાનોનું ચેકિંગ એ રીતે કરવામાં આવ્યું કે આ દુકાનોમાં સીસીટીવી કેમેરાઝ લાગેલા છે કે કેમ. આ ફર્સ્ટ ફેઝ દરમિયાન આ ચેકિંગ અને જે આ કાર્યવાહી થઈ એનું મુખ્ય એમ એ છે, મુખ્ય હેતુ એ છે કે અમદાવાદ શહેરમાં આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નો આવે તો પોલીસને પ્રોપર મોનિટરિંગ કરવા માટે સીસીટીવી ફૂટેજ મળી રહે. સમગ્ર ફર્સ્ટ એક્સરસાઇઝ દરમિયાન પહેલાં અને હવેના ફિગર્સ જો આપણે શેર કરીએ તો અમદાવાદ શહેર પોલીસે તમામ દુકાનદારો અને શોપ ઓનર્સ છે, બીજા એસોસિએશન્સના માલિકો છે, એ લોકો સાથે વાતચીત કરી અને એમને અવેરનેસ આપવામાં આવી આ કાયદા માટે અને અનુરોધ અને અપીલ કરવામાં આવી કે આપને 1 જૂન સુધીમાં આપની શોપ ઉપર જો સીસીટીવી કેમેરાઝ લાગેલા નથી અને આપની દુકાન જો આ ભગવાન જગન્નાથજીની આગામી રથયાત્રાના રૂટ ઉપર આવે છે, તો આ પ્રોજેક્ટના પહેલા તબક્કામાં બહુ જ જરૂરી છે કે આપની દુકાનમાં સીસીટીવી કેમેરા એ રીતે લાગેલા હોય કે દુકાનનો અંદરનો ભાગ તો કવર થાય જ, પણ વધુ ઇમ્પોર્ટન્ટ એ છે કે દુકાનનો જે રોડ સાઈડનો વ્યૂ છે એ તરફનું એંગલવાળું કેમેરા પણ લગાવવામાં આવે. એ બાબતેની અવેરનેસ દુકાનદારોને આપવામાં આવી. ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ ના જે રૂલ્સ છે એના મુજબ જે સીસીટીવી કેમેરા હોય એનું મિનિમમ 30 દિવસનું સ્ટોરેજ હોવું જોઈએ. આ ઉપરાંત inside as well as outside view, એટલે કે અંદરનો વ્યૂ અને બહારના રસ્તાનો વ્યૂ છે એ કેપ્ચર થવો જોઈએ. 24x7, એટલે રાતે તેમજ દિવસના ભાગે સીસીટીવી કેમેરા ચાલુ રહેવા જોઈએ. તો આ નિયમોથી અમે તમામ શોપકીપર્સને અવેર કરાવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમો તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમો. હાલમાં જે સીસીટીવી કેમેરાઝ લગાવવા માટેની કાર્યવાહી ચાલુમાં છે, એમાં અમદાવાદ શહેરના આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રૂટ ઉપરના, એટલે કે કુલ આઠ પોલીસ સ્ટેશન વિસ્તાર છે. ગાયકવાડ હવેલીથી લઈ અને તમામ પોલીસ સ્ટેશન્સ, જેમાં કારંજ છે, કાલુપુર છે, શહેર કોટડા છે અને જે સરસપુર વિસ્તાર આવે છે ત્યાં ખાસ કરીને ખૂબ જ અગત્યનું છે. ખાસ કરીને જ્યાં ચાર રસ્તા છે, સાંકડી ગલીઓ છે અને આસપાસના જે શોરૂમ્સ છે, નાની મોટી દુકાનો છે, એમને અત્યારે ફર્સ્ટ ફેઝમાં કવર કરવામાં આવશે.
આજે કેમેરા લાગે છે, સાથે કોર્પોરેશનના જે સ્માર્ટ સિટીના કેમેરા છે એના આંકડા કે કઈ રીતના છે?
હાલમાં જે કેમેરાઝ લગાવવામાં આવે છે, આ exercise Gujarat Public Safety Act છે, જે આ અધિનિયમ છે એના ભાગરૂપે ઇમ્પ્લિમેન્ટેશન કરાવવા માટે આ એક્સરસાઇઝ છે. એટલે અત્યારે જે કેમેરાઝ અમે લગાવીએ છીએ અને લગાવવા માટે અનુરોધ કરીએ છીએ જાહેર જનતાને, તે તમામ કેમેરાઝ પ્રાઇવેટ કેમેરાઝ હશે. પોલીસને જ્યારે પણ મદદની જરૂર પડશે કે ફૂટેજની જરૂર પડશે ત્યારે દુકાનદારે અવશ્ય આ ફૂટેજ પોલીસને મોનિટરિંગ માટે પણ ડ્યુરિંગ રથયાત્રા પણ ઇઝ રહે અને જો કોઈ બનાવ બનવા પામે તો એમાં એવિડન્સ માટે આ સીસીટીવી કેમેરાની ફૂટેજ આપવાની રહેશે.
તબક્કામાં જે 8 પોલીસ સ્ટેશન્સના રૂટ છે, એમાં માધુપુરા અને દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એમાં તમામ દુકાનો દરિયાપુર વિસ્તારમાં લાગે છે અને બે કેમેરાસ છે જે કંટ્રોલ કેમેરાસ છે, આ માધુપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે. હાલ સુધી અમે 1500થી વધારે દુકાનો ચેક કરી છે ફર્સ્ટ ફેઝમાં.